જો તમારી પાસે પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખોલાવેલું ખાતું છે અને 24 મહિનામાં કોઈ વ્યવહાર નથી કર્યો, તો તમારું ખાતું બંધ થઈ શકે છે. પણ હવે 24 મહિનામાં કોઈ વ્યવહાર નથી કરેલ તેવું નિષ્ક્રિય ખાતું ચાલુ રાખવું હોય તો તેના માટે શું કરવું જોઈએ, એ જ આજે હું દર્શિકા સોની તમારી સાથે આ વિડીયોમાં શેર કરવાની છું. તો કેન્દ્ર સરકારે સરકારી બેંકોને સ્પષ્ટ સૂચના આપી છે કે જો જનધન ખાતાનો લાંબા સમયથી ઉપયોગ ન થઈ રહ્યો હોય તો આવા ખાતાઓને બંધ કરી દેવામાં આવે. અને હવે છેલ્લા 24 મહિનામાં કોઈ વ્યવહાર થયો નથી તેવા નિષ્ક્રિય 11 કરોડ જનધન ખાતા બંધ કરી દેવામાં આવશે. સરકારને માહિતી મળી છે કે ઘણા જનધન ખાતા છે જેનો ઉપયોગ છેતરપિંડી અને મની લોન્ડરિંગ માટે થઈ રહ્યો છે, એટલે કે બીજાના ખોટા પૈસા રાખવા અથવા તો મોકલવા માટે. આના કારણે સાયબર છેતરપિંડીના કિસ્સાઓ પણ વધી રહ્યા છે અને આને જ ધ્યાનમાં રાખીને સરકારે તે બધા જ ખાતા બંધ કરવાનો નિર્દેશ આપ્યો છે જેમાં છેલ્લા 24 મહિનામાં કોઈ વ્યવહાર થયો નથી. તો હવે તમારે શું કરવાનું છે એ પણ જણાવી દઉં. સરકારે નિષ્ક્રિય ખાતાઓને સક્રિય કરવા માટે ફરીથી કેવાયસી પ્રક્રિયા કરવાનો પણ નિર્દેશ આપ્યો છે. આવી સ્થિતિમાં જો લાભાર્થી ખાતાઓને સક્રિય રાખવા તૈયાર ન દેખાય તો તેને બંધ કરવામાં આવશે. જ્યારે સતત 24 મહિના સુધી કોઈ વ્યવહાર પ્રક્રિયા ન હોય ત્યારે બેંક ખાતું નિષ્ક્રિય માનવામાં આવે છે. જેથી જો તમારે નિષ્ક્રિય ખાતું ચાલુ રાખવું હોય તો કેવાયસી અપડેટની પ્રક્રિયા કરવી આવશ્યક છે. મહત્વનું છે કે મોટા ભાગના નિષ્ક્રિય જનધન ખાતા ગ્રામીણ વિસ્તારોના છે. ભારતીય રિઝર્વ બેંકે આવા ખાતાઓને શોધવા માટે ખચ્ચર હન્ટર નામની પહેલ શરૂ કરી છે. 25 જૂન સુધીમાં પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ 55.7 કરોડ ખાતા ખોલવામાં આવ્યા છે. આ ખાતાઓમાં કુલ 2.60 લાખ કરોડ રૂપિયા જમા છે. લગભગ 55.7 કરોડ ખાતાઓમાંથી 31.6 કરોડ ખાતા મહિલા લાભાર્થીઓના છે. ખોલવામાં આવેલા કુલ ખાતાઓમાંથી 37 કરોડથી વધુ ખાતા ગ્રામીણ અને શહેરી બેંક શાખાઓમાં છે, જ્યારે 18.53 કરોડ શાખાઓ મહાનગરોમાં છે. તો જો તમારી પાસે પણ પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળનું ખાતું છે અને છેલ્લા 24 મહિનાથી તેમાં કોઈ જ લેવડ દેવડ નથી થઈ, તો તરત જ તમારી બેંકનો સંપર્ક કરો અને કેવાયસી પ્રક્રિયા પૂરી કરીને તેને સક્રિય કરાવો. યાદ રાખો, આ તમારું પોતાનું ખાતું છે અને તેને ચાલુ રાખવું તમારી જવાબદારી છે, નહીં તો તમે સરકારી યોજનાઓના લાભોથી વંચિત રહી શકો છો. તો આવી જ અપડેટ્સ માહિતી માટે જોતા રહો સિટી ન્યૂઝ. નમસ્કાર.